હલો મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. અને આજે તારીખ છે 14/11/2025 અને આજે વાર છે લગભગ શુક્રવાર, બરાબર? અને આજે અમારો દિવસ છે 12મો. એટલે અને અમે અત્યારના કાલ રાતના કપિલેશ્વર મહાદેવ રોકાયા હતા લોહારામાં. અને અમે આ સવારના મૈયાજીમાં સ્નાન કરી, પૂજા પાઠ વિધિ બધું જ કરીને ટોટલ હવે અમે લોકો બાલભોગનો બધો પ્રસાદ લઈને અમે સામાન અમારો ત્યાં જ મૂક્યો છે હોલમાં. અને અમે લોકો અહીંયાથી દર્શન કરવા જઈએ છીએ સિદ્ધેશ્વર મહાદેવના. તો ત્યાંથી જઈને આવીએ અને પછીથી પ્રસ્થાન કરશું. માટે અમારી સાથે બની રહો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો માં જગદંબા અને રામ લક્ષ્મણ જાનકી જી અને હનુમાનજી મહારાજની જય હો, જય હો, જય હો, જય હો. છેક બિહડમાં છે, એટલે આમ તો નર્મદા મૈયાના કિનારે જ કહેવાય, પણ નર્મદા મૈયાના બે ક્વાર્ટર બધે ફરી વળ્યા છે ડેમના કારણે. એના કારણે થોડુંક જંગલમાં થઈને અંદર થઈને જવું પડે છે. નર્મદે હર. મૈયાનું જુઓ બેક વોટર અહીંયા ફેલાયેલું છે અહીંયા આવી રીતના. અને આપણે સિદ્ધેશ્વર મહાદેવ એ જુઓ આ રસ્તો છે અને બાજુમાં જ છે. તો આવો બની રહો અમારી સાથે. નર્મદે હર. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આવી ગયું. આ એકદમ પુરાણ કાળનું છે. અમને ખાસ કીધું હતું કે તમે સિદ્ધેશ્વર ખાસ જજો એમ, કપિલેશ્વર કરતાં પણ પહેલાં સિદ્ધેશ્વર જજો. એટલે બેવ સરખું જ છે આપણા માટે તો બધું. જો આમાં લખ્યું છે, બરાબર. સરસ સ્થાન છે એકદમ, મૈયાના કિનારે એકદમ જબરજસ્ત સ્થાન છે દોસ્ત, આનંદ આવી જાય. અહીંયા તો છે પેલી દુનિયા, રાઈટ. નર્મદે હર, નર્મદે હર. મળીએ આપણે, વ્યવસ્થિત કરીએ દર્શન. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
નર્મદે હર.
નર્મદે શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય નમઃ.
ये રામ. भाई इतना ही लेता हूँ।
ઓમ નમઃ શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય નમઃ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. આ જે છે ને ગુફા છે, હવે અંદર તો ઉતરાય એમ જ નથી. હવે આ ગુફા એમ કહે છે કે માંડવ જાય છે, માંડવ, માંડવ ઘર. હા, તો આ તો હજારો વર્ષો પહેલાં આ જ બધું સેટિંગ હતું. એકદમ મૈયાના કિનારે જુઓ, એકદમ મૈયાના કિનારે કેવું સરસ ને સુંદર રમણીય સ્થાન છે. અને આની પાછળ છે કપિલેશ્વર મહાદેવ. નર્મદે હર. આ સમાધિ છે, જીવિત સમાધિ છે. આ પણ જીવિત સમાધિ છે, આ ખૂણાની છે એ, એટલે જે પ્રભુ જે રામેશ્વરમ એ. અને આ જે છે ને એ સિદ્ધેશ્વર મહાદેવ, આ બારાલિંગી એમ એને કહેવાય. અને આ જે છે એ પણ જીવિત સમાધિ. અને આ તમને બતાવ્યું, આ અહીંયા આ આની નીચે પેલી ગુફા છે. ભલે, નર્મદે હર.
આ કપિલેશ્વરમાં ખેડાપતિ હનુમાનજી મહારાજની જય હો, હનુમાનજી મહારાજ. બસ તો જો આ સિદ્ધેશ્વર જવાનો રસ્તો હતો ઓલી બાજુથી, ઓલી સફેદ ગાડી છે એની ઓલી બાજુથી, બરાબર. હવે અમે આગળ વધી રહ્યા છે. બાવળિયા થઈને ફતેપુરા, ત્યાંથી અમે લોકો દત્તવાડા, મોહીપુરા, ત્યાં આગળ 2-3 તીર્થ સ્થાન છે, ત્યાં દર્શન કરીને પછી અમે ત્યાંથી પ્રસ્થાન કરશું આગળ બડવાની તરફ. નર્મદે હર. તો અમે લોકો, હું ને અંબરનાથ વાળો બાબો, અમે લોકો અહીંથી નીકળ્યા તો આ શોર્ટકટ છે એમ કે છે, અને અહીંયાથી નાવથી પાર થવું પડે. અહીંયાથી તમારે સમજો શોર્ટકટ એમ આખો રોડ તમારે ફરવાની જરૂરત નથી. બાવળિયા થઈને ફતેપુરા તો તમારે 12 કિલોમીટર વધી જાય. એટલે અમે અહીંયા શોર્ટકટ મારીને, ગામવાળાને પૂછીને શોર્ટકટ મારીને અમે લોકો અહીંયાથી નીકળ્યા છે. અને અહીંયાથી ઇન્દ્રપુરી અને ત્યાંથી બિચોલા અને ત્યાંથી પછી મોહીપુરાને, બરાબર. નર્મદે હર, નર્મદે હર. મોહીપુરા ગામ અમે પાસ કરી રહ્યા છે. અને હવે આ જ રસ્તે વિચાર કરો, અમારો 12 કિલોમીટર બચી ગયા. બોલો, કપિલેશ્વરથી અહીંયા થોડો આગળ આવીને 1-1.5 કિલોમીટર જેવું આગળ આવીને જમણી બાજુ રસ્તો મારવાનો, સીધો મોહીપુરા દત્તવાડા. તમારે બાવડિયા થઈને ફતેપુરા થઈને તમારે છાપરી ફાટા થઈને એ તો તમારે 18 કિલોમીટર થઈ જાય. તો આ 6 કિલોમીટરમાં પતી જાય. વચ્ચે નાવ આવે, બેસવું પડે એમાં. ભલે. નર્મદે હર, નર્મદે હર. તો આ ચેક્સમાં પેલો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર પ્રભુ. છોકરો કે ચાય પીઓગે, ચાય પીઓગે, 4 વખત કીધું. થોડા થોડા પાલ એમ તે. इधर बैठ जावे हम लोग, इधर क्या आगे है बैठने का? એ ભલે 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 ભલે. નર્મદે હર મૈયા, નર્મદે હર. અમે લોકો આ યશરાજજી અમને લોકોને રસ્તામાં જ કીધું ચાય પીઓગે, ચાય પીઓગે, એમના ઘરે લઈ આવ્યો. અને અહીંયા મસ્ત બેઠા છે, જુઓ એ ખાટલામાં મસ્ત આ વાડો છે, બેસ્ટમાં બેસ્ટ વાડો છે, બેઠા છે, સારી સુવિધા છે. નર્મદે હર. આ મૈયાજીનું બેક વોટર છે, કેટલું બધું જો 4 કિલોમીટર મૈયા અહીંથી દૂર છે. હા, પિછોલા ગામથી. બોલો કેટલું બધું બેક વોટર ભૈયા મૈયાનું. નર્મદે હર, નર્મદે હર.
હા, સામેથી અહીંયા આવી ગયા એમ કહેવાનો મતલબ એમ કે એટલું બધું ભલે નર્મદે હર. તો અમે અહીંથી આવ્યા, પેલી સામેની સાઈડથી આવ્યા, પેલી બોટ પડી છે ને પેલી બીજી બોટ, ત્યાંથી આવ્યા અમે. એટલે હવે અહીંથી સીધા મોહીપુરા શ્રી રામજીનું મંદિર છે, આગળ આશ્રમ છે, આગળ દત્તવાડા. બસ એટલે સમજો ને કે કાલે જવું હોય તો બડવાની અમે પહોંચી શકીએ છીએ એમ. પણ અમારે શું છે કે મૈયાના કિનારે કિનારે જે પ્રાચીન તીર્થો આવેલા હોય એમના દર્શન કરવા છે બધા, એટલે એ કરતાં કરતાં જઈએ તો તમને આનંદ આવે, અમને આનંદ આવે, એમ લાગે કે અમે કંઈક કર્યું છે એમ. બાકી ગાડે ઘાયે ઘા મૈયા 10 કિલોમીટર દૂરથી ચાલતા હોય ને આપણે બધા અહીંથી આ બાજુ બીજા 15 કિલોમીટર દૂરથી રોડ ઉપરથી જતા હોય તો એ થોડું પેલું લાગે, આમ આનંદ નથી આવતો એમ. અને આ શું છે કે ગામનો રસ્તો, મૈયાની તટનો રસ્તો થોડું આ 4 કિલોમીટર લાંબુ છે, પણ આ રસ્તો સારો, પેલો 12 કિલોમીટર 15 કિલોમીટર રોડથી જવું એના કરતાં ન્યુસન્સ થોડુંક હેડેક રહે ગાડીઓનું. અને અહીંયા જંગલનો રસ્તો, ભજન થાય થોડુંક, ન થાય તોય આનંદ આવે છે. નર્મદે મહીપુરા કે મોહીપુરા આવી ગયું છે. બસ હવે આપણે અહીંથી 2.5 કિલોમીટર દત્તવાડા સીધું ત્યાં જ પહોંચી જઈએ. કેમ કે મોહીપુરામાં આશ્રમ હતો એ ડૂબી ગયો, મોહીપુરામાં કોઈ રામજીનું મંદિર હતું એ પણ ક્યાંક ડૂબી ગયું છે, ડૂબ ક્ષેત્રમાં જતું રહ્યું. કે હવે સીધા તમે દત્તવાડા જાઓ, ત્યાં આગળ આશ્રમ પણ છે, ત્યાં આગળ તમારે મહાદેવજીનું જૂનું પ્રાચીન તીર્થસ્થાન પણ છે. જઈએ જઈએ ધીમે ધીમે, કોઈ ગાય નહીં, કોઈ ઉતાવળ નહીં, ભલે નર્મદે હાર. તો અમે લોકો કપિલેશ્વર મહાદેવ થઈને અમે લોકો પેલું ક્યાં નામ, બુછેલા ગાંવ કા નામ કે મોહીપુરા, મોહીપુરા થઈને અને અમે આ ગામમાંથી જતા હતા અહીંયાથી અમે લોકો. અને એમણે અમને માર્ગદર્શન પણ આપ્યું આ દુકાનવાળા ભાઈએ, અને એમણે પોતે જમાડ્યા પણ ખરા અમને લોકોને અહીંયા બેસાડીને, અને બહુ સારી એવી સ્વાગતતા, એકદમ સ્વાગત, સારું એવું સ્વાગત કર્યું મૈયાના નામથી. અને એમના ભાઈ અને એમની બહેન એ બંને ચકેરીમાં, એટલે મેઇન રોડ ઉપર ત્યાં આગળ આશ્રમમાં, અને આ પોતે પણ જાય છે સેવા આપવા માટે પરિક્રમાવાસીઓને. એટલે એમણે બહુ હૃદયથી, ખરા હૃદયથી એમણે અમારું અહીંયા બહુ સારામાં સારું, અમે અમારી પાસે શબ્દ નથી એમ કહો તો ચાલે યાર. જુઓ, બહુ સારું સ્વાગત કર્યું અમારું. નર્મદે હર પ્રભુ, ધન્યવાદ, ધન્યવાદ. નર્મદે હર, નર્મદે હર. તો અમે લોકો મોહીપુરા ગામથી હવે છાપરી ફાટા તરફ નીકળી ગયા છે. કેમ કે આગળ દત્તવાડાના જે અમને લોકોને સમાચાર ત્યાંથી 4 3 ગામ 4 ગામ દૂરથી અમને કીધું હતું કે ભાઈ જાઓ ઉધર હે દત્તવાડા.
પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ દત્તવાડાની બરાબર બાજુમાં જ ગામ પડે મોહીપુરા, એની પહેલાં એમ. એમણે કીધું કે બાપુ રસ્તો બરાબર નથી અને તમારે આખું ડૂબ ક્ષેત્રમાં ગયું છે, તમે જ્યાં આગળ તીર્થના દર્શનની વાત કરો છો એ હમણાં નહીં, મે મહિનામાં પાણી ઓસરશે એટલે તમે દર્શન કરી શકો, પણ મે મહિના સુધી રોકાવું પડે. એ તો હવે કોઈ મતલબ જ નહીં, આ વગરની જ વાત હતી. એટલે મને કે તમે અહીંથી સીધા છાપરી ફાટા વયા જાઓ અને ત્યાંથી તમે મેન રસ્તો પકડી લો, બરોબર છે? અને પછી તમે આગળ કોઈકને પૂછો તો કોઈક એવું લાગે, જેમ કપિલેશ્વરનું પૂછીને દર્શન કર્યા હતા એવી રીતના તમે આગળ જઈને કરજો એમ, બરોબર? નર્મદે હર. આવ્યા કપિલેશ્વર થઈને, મોહીપુરા થઈને, આ રસ્તે થઈને અમે લોકો અહીંયા આવ્યા. આ શેકા પરિક્રમા શરણાલય, આ જુઓ સંત કૃપા ગ્રીન હાઉસ નર્સરી, ગ્રામ મોહીપુરા. અને આ સામે આ મેન રોડ, આપણે ગઈકાલે તલવાડાનો આ જે રસ્તો હતો ને એ આ જ રસ્તો આને કનેક્ટ થાય છે. આગળ આ બળવાની જાય, સીધો રસ્તો બળવાની મેન. અને હવે શું છે, નર્મદા મૈયાના કિનારા ઉપર જેટલા પણ બધા તીર્થો છે ને, મોટે ભાગે બધા ડૂબ ક્ષેત્રમાં આવી ગયા, ડૂબી ગયા છે એમ સમજીને ચાલો. એટલે અમારે છે ને આમાં આવી રીતના આવવું પડે છે મેન રોડથી, બરાબર? પણ હવે લગભગ મને એમ લાગે છે કે જે જોઈએ હવે કયું હવે સિદ્ધ કોઈ મંદિર આગળ આવે છે, જોઈએ, હે ને? નર્મદે નર્મદે નર્મદે. અમે એક્ઝેક્ટ 3 વાગે નીકળ્યા છે, તો 3:05 થઈ અમે લોકો આગળ આવ્યા છે, 501 મીટર જેવું, 200-300 જે પણ મીટર હોય. અને અમે હવે બળવાની તરફ જઈ રહ્યા છે. અને પેલી બાજુ શું છે કે મે મહિના સુધી તો પાણી ઉતરે એમ નથી. આપણે મોહીપુરા પછી પેલો દત્તવાડા, દાંતવાડા, દંતાવાડા અને જે છે એ આગળ છે એમ રસ્તો નથી એમ નહીં, પણ મૈયાનું બેક વોટર પછી ઘણું બધું ફરી વળ્યું છે. એટલે મે મહિના સુધી ઉતરશે નહીં. બધાએ 5-6 જણાએ, 10 જણાએ, 15 જણા જેટલા મળ્યા બધા એ જ કીધું. એમાંથી 2 જણા કે નહીં નહીં જાઓ જાઓ ચલે જાઓ કુછ નહીં હોગા. તો ખોટા આપણે શું છે કે પછી એના હિસાબે અમે લોકો મેન રોડ પકડી લીધો. પાછા 5 કિલોમીટર આ બાજુ રોડ ઉપર આવ્યા અને હવે પાછા આ રોડ ઉપર બળવાની તરફ અમે આગળ વધી રહ્યા છીએ, એટલે સુલપાણેશ્વર તરફ. ભલે પછી આગળ કોઈક એવું લાગશે કે ભાઈ કોઈ તીર્થ થાય એવું છે તો અમે 100% અમે તો બહુ ઈચ્છા છે અમારી તો, ભલે. નર્મદે હર. જો આવી રીતના મેન રોડ ઉપર, બળવાનીવાળા રોડ ઉપર અન્ન ક્ષેત્ર આ રીતના હવે બધું આવશે, હવે ઘણું બધું આવશે એમ. જો આવી રીતના પણ ફૂલ સુવિધાઓ હોય છે. અને આપણે જ્યાં બપોરના જમેલા પેલા મહેશભાઈ રાઠોડ મોહીપુરાવાળા, એમની અહીંયા બેન, એ લોકો સેવા કરે જ છે પરિક્રમાવાસીઓની. અહીંયા એમની બેન અને એમનો ભાઈ રાજેશ, બેનનું નામ છે ચંચલ મૈયા અને ભાઈનું નામ છે રાજેશભાઈ. અહીંયા આશ્રમ છે આ ટર્નિંગ ઉપર, અને એનું નામ છે આશ્રમનું મેકલ સુતાધામ. એમાં એ લોકો સેવા આપે છે. ભલે તો આપણને એમણે કીધું હતું તમે ત્યાં જાઓ તો જોજો, મળજો એમને. ભલે નર્મદે હર.
બસ હવે છે તો આ જ મેકલ સુતા, બરોબર? મેકલ સુતા જ નામ છે. અને અહીંયા એટલે એમના મહેશભાઈના ભાઈ અને એમની બેન અહીંયા સેવા આપે છે. જુઓ, પરિક્રમા વાસીઓને રહેવું, પછી બે ટાઈમની ભોજન પ્રસાદી ને બધું જ ટોટલ. ભલે નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. અમે છે ને છેલ્લે અમે આજ આશ્રમમાં અમે રોકાવાનો વિચાર કર્યો. આ ટર્નિંગ પર જ છે અને અમે લોકો અહીંયા જ રોકાશું. અને અહીંયા આમાં લખ્યું છે કે ભાઈ અહીંયા કોઈ પણ જાતનું દાન સ્વીકારવામાં નથી આવતું. બોલો નર્મદે હર. જો અહીંયા આ રીતનું રહેવાનું છે અને બહાર પણ આ રીતનું છે, હું તમને બતાવ્યું, બરાબર? નર્મદે હર.